Guys, welcome back to our new vlog. અને ગીશુબેન, જો ગીશુને છે ને મેં હોમવર્ક આપ્યું હતું સુવા ટાઈમે. મેં કીધું હું સૂઈ જાઉં છું અને તું એને થોડું થોડું 1 to 100 ને એવું સ્પેલિંગ ને એવું લખવાનું આપું, પણ ગીશુને છે ને લખવું ના હોય એટલે સુવાના નાટક કરે. સૂતી નહીં, મને સુવા દીધી નહીં.
શું દીદી?
ના, મને ઊંઘ આવતી હતી ને ત્યાં તું આવી ગઈ હતી. દી ના પાડતી હતી ને તને આવવાની અંદર. અને જો વાળ તો એના કોઈ દિવસ સરખા જ ના હોય હો ગીશુના.
પણ એને મને હા, પણ મમ્મા, દીએ મને હાથ ખેંચી બહાર લઈ આવી.
તો લઈ આવે જ ને.
તો મને ઊંઘ આવતી હતી બેટા, તે મને કેમ સુવા ના દીધી?
હા, પણ હાથ ખેંચો.
હોમવર્ક ના કરવું એટલે બધા નાટક થાય. સુતાય નહીં, સુવા દીધાય નહીં. અને જો અત્યારે જવાનું છે એક ફ્રેન્ડની ઘરે,
ક્યાં ઘરે?
બિમલ આંટીની ઘરે. તારે આવવું છે? અને અહીંયા થઈ ગઈ છે જો મારે ડિનરની તૈયારી. તો ડિનરમાં છે ભજીયા. આજે ભજીયા બનાવવાના છે, એટલે મેં અહીંયા ચટણી બનાવી લીધી છે. હજી બહુ ગરમ છે, પછી હું એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. ભજીયા બનાવવાના છે બેટું. અને જો અહીંયા મરચાંનું કટિંગ થઈ ગયું છે. આ પેલા લોટવાળા અને લીંબુવાળા મરચાં અને આ પેલા મેથીમાં નાખવાના. તો આવી ડિનરની તૈયારી થઈ ગઈ છે. જો ઝઘડામાં ઝઘડી ચાલી, મારા મારી મારા મારી. શું છે
પગ ઉપર હાલતી.
તે તો સારું, મજા આવે.
ગદગદી થાય.
તો આજે ખીચું ખાવા જવાનું છે, એટલે ચલો અત્યારે હું ત્યાં જઈ આવું અને પછી રેગ્યુલર ગીશુને લઈ જવાની ગાર્ડનમાં. એન્ડ પછી શું કરવાનું, એટલે મેં અત્યારે બધી તૈયાર કરી. અને તો હજુ 4:30 જ થયા છે, વાર છે, પણ વહેલી તૈયારી એટલા માટે કરી લીધી છે. ત્યાં જવાનું, ખીચું ખાવાનું છે. જો
ઓલી બાજુ રે.
મજા આવે, મને તો બહુ ગમે.
હાથ લે,
ગદગદી થાય.
હાથ લે.
Gishu ઢોળાઈ જાતી નહીં.
ઓલી બાજુ લે. આમ આમ રાખ ભાઈ, આમ.
તો ચલો અત્યારે હું જાઉં છું. તારે આવું છે? જો જો જો, તારે આવું છે બિમલ આંટીને ઘરે ખીચું ખાવા?
ક્યાં? ના.
તો જો, તો હું ને Gishu ચાલ્યા પાર્ટીમાં. પાર્ટી મતલબ ખીચું ને ગપસપ લેડીઝને. Gishu, સ્લેટને શું કરવું બેટા તારે ત્યાં?
Happy new year, happy new year.
Happy new year. હાલ બચું તને હેપી ન્યુ યર તને કરું.
કાલે વિશ તો કરી દીધું તું. જો અહીંયાનો વ્યૂ તમને બતાવી દઉં. જો બહુ મસ્ત છે. બારમાસી તુલસીજી, તુલસીજીને માંજર કાઢતા નથી તમે?
ના ભાઈ ના.
મસ્ત થયા છે ને.
લઈ જજે તને માનસો જોતા હોય.
છે મારે થઈ ગયા મસ્ત.
બરાબર.
જો સનસેટ નો ટાઈમ છે, મસ્ત. સોસાયટી વ્યૂઝ તમને બતાવી દઉં. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી. આ પેન્ટ હાઉસ છે, એટલે વ્યૂ બહુ સરસ આવે છે.
હેલો.
હા, સવારે બધું તારું આવે જોવે તો તને ખબર પડે કે કેવું ચોખ્ખું ચંદન છે.
હેલો, જો અહીંયા મેઇન રોડ છે, નીચે સ્વિમિંગ પુલ.
અત્યારે જો મારી પાસે શરબત હતું મસ્ત. બાફલો હતો કે આમ પણ નાખે.
હું આમાં જ લઈ લઈશ. આ થોડુંક જ પીસે, એ થોડુંક પીસે પણ.
એ જ હતું. લે હવે પીવાશે પીવાશે પીવાશે.
Gishu તો આખું પીસ.
આ એક તો ગરમી ગરમી જ નીકળે છે બધું.
ચીયર ચીયર.
ઊભી રે, મને દઈ દે. હા, આમ ભર્યો શું દઈ દે.
કૃપાબેન ને આપો. જો કૃપાબેન ને છે ને,
આમ જો મારો ફૂલ ભરેલો છે કપ તો.
પ્રેમિલાબેન,
કૃપાબેન ને ચડશે.
ના બસ, મારે ડાયાલિસિસમાં પછી ભેગો ખાઉં છું.
અમે ભેગા આવીશું કે બોટલ એક્સ્ટ્રા મૂકો.
એક બોટલ એક્સ્ટ્રા કોને લગાવવાની?
ચીયર્સ એક જ વાર હોય બેટા.
એને જ લગાવ, આપણે નહીં ખાવાની.
જો આવી ગયું છે ખીચું.
ઓય ભગવાન.
તાર ખાવું છે Gishu?
આ મસાલો તમને ફાવે ને એ પ્રમાણે.
મસાલા વાળો.
બધાને જેમ ફાવે ને એમ નાખ.
મમ્મા, તીખા મસાલો વાળો.
હા
અહીંથી પાસ કર દે.
હા,
મસાલો વાળું ખાવાનું છે તો બસ જ છે.
ના. એમ ના.
મસાલા વગરનું.
લઈ લે તો. આ જાજુ છે, મને ઓછું આપો યાર.
બિમલબેન નું પ્રખ્યાત ખીચું.
વિમલભાઈ.
એ હાલે ને ગરમ ગરમ.
અમદાવાદી ને સારું આવડતું હોય આમ આપણને.
ભાઈ, એમને શું ખાવાનું છે ને, આપણા જેવું ના હોય બધું રાણા.
ઓવા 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 કેવું બોલવાનું?
મમ્મા, મને ઓઇલ વાળું જોઈએ.
વિમલબેન, એક બાઉલ ઘટ્યું, લઈ આવ બાઉલ.
શું થયું?
ઓઇલ વાળું જોઈએ?
બાઉલ જોવે છે તમારે?
હા, પણ ખાલી મસાલો વાળું.
તમારું એક ઘટ્યું, લો તમે લઈ લો, હું લઈ આવું.
અરે તું બેસ ને, હું લઈ આવું.
ઓઇલ નાખો છે તારે?
હા, ઓઇલ પણ મસાલો.
હું લઈ આવું.
હા લે,
લો, તમે ખાતા થાવ ત્યાં.
મારું ક્યાં
તારું ત્યાં આ રહ્યું.
તમે લોકો ખાતા હતા, હું બીજી વારનું નીકળે ને
ઓઇલ?
આ રહ્યું એમ નહીં પણ છે જ ખાસું બધું છે.
એમાં લઈશ, કારણ કે મને બહુ નથી ખાવું.
લાવ, આ રહ્યું.
હે
તમે ના ખાવ એવું થોડું ચાલે.
ના, ખાવાનું તો ખરું, પણ બીજી વારનું થાય છે ને એમાંથી લઈ લે.
હાલે બેટા,
લો,
એ પછી તમે વધારે સારું બનાવી દીધું હોય તો એટલે અમારે ખાઓ.
ના ના, ઈ જ હોય, બધું એક જ હોય. હે, આ તો કઈ ના ના, એ જ હોય.
ના ના, બરોબર છે, બીજો ખાણારો હોય તો.
ખીચું તો બધું એક જ કોટાનું બનાવ્યું હોય ને.
તમે કઈ વધારે સારું બનાવી નાખ્યું હોય તો.
ના બાપા ના.
મમ્મા, ગાર્ડન.
હા બેટા, ગાર્ડન હજી વાર છે, ખીચું તો ખાઈ લે.
સરસ બનાવ્યું કે હવે બહુ મસ્ત છે.
મસ્ત બનાવ્યું, બહુ મસ્ત બન્યું.
એ બીજી એક ચમચી કઈ?
લઈ આવું.
હા, લેતી ને આમાં મસાલામાં મૂકી દે ને. હું તો લીલું લસણ નાખતી હતી, પણ મેં તો શી ખબર લીલું લસણ કોઈને ગમે ના ગમે, નાખી લીલું લસણ ના નાખી.
કેવું બન્યું? મસ્ત. Thank you બોલો આંટીને.
Thank you.
જો ચલો, આપણે શિયાળો ને ચોમાસું ચાલુ થાય એટલે ગુજરાતીઓને ભજીયા. મારે ખાવાનું નથી. કેમ? હું તો ઓલું ખાઈ એવી નહીં ખીચું. એટલામાં શું થાય? જો આ મરચાના ભજીયા, આ ગીશુના પોટેટો ચિપ્સ અને આ મેથીના ભજીયા. ઇન મીન મેં તીન ખાવા વાળા છે.
તો પણ એટલામાં શું થાય તું ખીચું ખાઈ?
બે વાટકા ખીચું ખાધું.
બે જ વાટકા.
બે વાટકા તો ખાધું. આ ભજીયા કોને ભાવે? મને આ ભજીયા બહુ ભાવે. હું આ ખાઈશ એમ તો બે ત્રણ ખાટા ભજીયા. ચલો તો ભજીયા પાર્ટી. કડકડિયા કરવા.
જો અહીંયા પોટેટો ચિપ્સ Gishu માટે. Gishu કે મારે ફ્રેન્ચ ફ્રાય ખાવી છે, તો ફ્રેન્ચ ફ્રાય વાળી ખાઈ લે છાનમની. ત્રણ જણા ખાવા વાળા ને ત્રણ ત્રણ વેરાયટીના ભજીયા. પૂનમે તો આ વખતે નકરા ભજીયા જ ખાધા પ્રોગ્રામમાં. પૂનમ, મજા આવે?
હમ. મજા આવે, મજા આવે.
જો બધા ગરમા ગરમ ભજીયાનો લુપ્ત ઉઠાવે છે. એમાં ભેગી ભેગી હુંય ખાઉં છું, કારણ કે ભજીયા એટલા મસ્ત બન્યા છે ને. Gishu ખાઈ લે ને બેટા પેલા. Gishu ને જો ટીવી જોતા જોતા જ ગળે ઉતરે. હે Gishu? Gishu શું ખાય છે?
ભજીયા, potato chips.
Potato chips કરી.
મારા નખ મોટા મોટા છે.
હા, તે તોય હાલશે. એક એક મૂક તો એક દાંતતી નહીં હો, જોજે ધીમેથી.
એટલે આટલું.
હા, નાખ નાખ હજી. હા, એમ અહીંથી આમ લેવાય એમ. હા, મસ્ત આવડે છે જો. બીજું ટીપું ના પડવું જોઈએ. तो फ्रेंड्स, रात के 10 बज गए हैं और खाना पीना हो चुका है। अब हम आ गए हैं सोने के लिए। तो Gishu तो टोटली सो गई है, Mitu सोने की तैयारी कर रही है, मैं भी सोने वाली हूँ। तो <laughs> મને ખબર હતી। <laughs> तो चलो फिलहाल करते हैं वीडियो को एंड। चैनल में नहीं हो तो सब्सक्राइब कर देना और thanks for watching. Bye bye.